Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ટોલટેક્ષ વધારા સામે નવસારી ચેમ્બર ઓફ કોમર્સનું આવેદનપત્ર. સેવન્થ ડે સ્કૂલની શિક્ષિકાનો ધર્માંતરણનો વિવાદાસ્પદ વિડીયો થયેલો વાયરલ. નવસારીમાં લંગ કેન્સરની આધુનિક ટેકનોલોજી સાથે થશે સારવાર. ન્યૂ રેપા બાયોટેકનોલોજીનો યોજાયેલો ગ્રાન્ડ વર્કશોપ. નવસારી હાઈવે ઉપર બોરિયાચ ટોલનાકાના ટોલ ટેક્સનો ધરખમ વધારાનો વિરોધ નવસારી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કરવામાં આવ્યો છે. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસના બોરિયાચ ટોલનાકા ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સાઠથી સિત્તેર ટકા સુધીનો વધારો ઝીંકવામાં આવ્યો છે. બે હજાર બાવીસમાં અઢાર વર્ષની નિર્ધારિત સમય મર્યાદા પૂર્ણ કરી ચૂકેલા બોરિયાચ ટોલનાકા ઉપર ટોલ ટેક્સમાં વધારો તેમજ સ્થાનિક કોમર્શિયલ વાહનો ઉપર ફાસ્ટેગ ફરજિયાત બનાવતા નવસારી પંથકમાં ટોલ ટેક્સના વિરોધનો વંટોળ ઉઠી રહ્યો છે. Navsari District Chamber of Commerce Industries દ્વારા બુધવારે ટેક્સના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે ઉપર મસમોટા ખાડા પડેલા છે, માર્ગનું રિપેરિંગ થતું નથી અને હાઈવે ઓથોરિટી બેફામ ટોલ ટેક્સમાં વધારો કરી રહી છે, ત્યારે નવસારી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા, ઉપપ્રમુખ હરીશ મંગનાણી તેમજ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો અને સદસ્યોએ આવેદનપત્ર પાઠવી ટોલ ટેક્સનો વધારો પરત લેવાની માંગણી કરી છે.
રસ્તા તો બહુ જ ખરાબ છે. ખરેખર તો ટોલ આ રસ્તા જ્યાં સુધી દુરસ્તી ન થાય ત્યાં સુધી ટોલ જ બંધ થઈ જવો જોઈએ અને હવે આ રસ્તા સર સરસ થઈ જાય, એની દુરસ્તી થઈ જાય, એના પછી ટોલ જેટલો અત્યારે છે એટલું જ લેવાવું જોઈએ, એમાં જરા પણ વધારો કરવો જોઈએ નહીં. અને જો વધારો કરશે તો નવસારી જિલ્લા ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર અને નવસારીની પ્રજા રોડ ઉપર ઉતરશે અને એનો વિરોધ કરશે, ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે.
વાહન વેરો પણ વધારો કર્યો છે નગરપાલિકાએ, તેનો પણ આપે.
નવસારી વિજલપુર નગરપાલિકાએ જે વાહન વ્યવહાર વાહન વેરામાં અસહ્ય વધારો કર્યો છે, જે એક પર્સન્ટ એ લોકોએ નક્કી કર્યો છે, એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, સખત શબ્દોમાં એને વખોડી કાઢીએ છીએ અને એના ઉપર પણ નવસારી વિજલપુર નગરપાલિકા વિચાર કરીને પરત ખેંચવું જોઈએ, નહીં તો અમે એના માટે પણ આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ જશું.
નવસારી સેવન્થ ડે સ્કૂલની શિક્ષિકાના હિન્દુ ધર્મ વિરોધ વિડીયોથી વિવાદ સર્જાયો છે. નવસારીના હિન્દુ સંગઠનોએ ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરી છે, જ્યારે શિક્ષિકાએ માફી માંગી છે. નવસારીના વિજલપોર શહેરમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી સવિતા નાસ્કરેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એક પ્રાર્થના સભામાં શિક્ષિકાનો પતિ અને શિક્ષિકા હિન્દુઓના દેવી દેવતા વિશે શાબ્દિક ટિપ્પણી કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ઘરમાં હિન્દુ દેવી દેવતાના ફોટો પ્રતિમા હોય તો ફેંકી દેવા, કેમ કે ઈસુ જ સૌથી મહાન ઈશ્વર છે, એવું કહી શિક્ષક શિક્ષિકા દ્વારા આવા હિન્દુ ધર્મની લાગણી દુભાવતા અને ધર્મ પરિવર્તન વટાળ પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી છે. નવસારી હિન્દુ સંગઠનો દ્વારા આ શિક્ષિકા વિરુદ્ધ આવેદનપત્ર પાઠવી ફોજદારીનો ગુનો દાખલ કરવાની માંગણી કરી છે. ત્યારે હિન્દુ દેવી દેવતાના ફોટો બાબતે સોશિયલ મીડિયામાં થયેલો વિડીયો વાયરલ અંગે સવિતા નાશકરે જણાવ્યું હતું કે આ વિડીયો નવ મહિના પહેલાનો છે. બારડોલીના બાબલા ગામના એક ચર્ચમાં ખ્રિસ્તી સમાજના ભાઈઓ બહેનો વચ્ચેની પ્રાર્થના સભાનો જૂનો વિડીયો છે અને આ વિડીયો કોઈ ધર્માંતર વટાળ પ્રવૃત્તિ માટે બનાવવામાં આવ્યો ન હતો અને આ વિડીયોથી હિન્દુ સમાજની લાગણી દુભાઈ હોય તો હું એ બદલ માફી માંગુ છું.
साथ बोले, एलोहिम, याहवे, यशोवा, हमारे घर घराने ने जो भी हिंदू देवताओं को जो वाचा बांधी थी, हम उस वाचा को यीशु के नाम से तोड़ देते हैं। और यीशु ही जीवित परमेश्वर है। मेरा घराना, मेरी पीढ़ी प्रभु यीशु को ही जीवित परमेश्वर को भजेंगे और तू ही हमारा परमेश्वर है।
નવસારીની નિરાલી હોસ્પિટલમાં દેશના પ્રથમ લંગ લાઈફ સ્ક્રીનિંગ પ્રોગ્રામનો આરંભ થયો છે. લંગ કેન્સરના પ્રથમ તબક્કામાં જ આધુનિક ટેકનોલોજીથી ટેસ્ટ કરી નિદાન કરી શકાશે. નવસારીની નિરાલી હોસ્પિટલ દ્વારા ભારત દેશમાં પ્રથમ lung life screening program, early detection of lung cancer પ્રોગ્રામનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. લંગ કેન્સરના આરંભિક તબક્કામાં નિદાન કરવા માટે ભારતમાં પ્રથમ hashtag lung life screening program શરૂ કરવામાં આવ્યો છે. એક પત્રકાર પરિષદમાં હોસ્પિટલના સીઈઓ ડોક્ટર જેસલોન, ડોક્ટર સતીશ કોરાટે માહિતીઓ આપી હતી. લંગ લાઈફ સ્ક્રીનિંગ પ્રોગ્રામમાં સિગારેટ પીનારા વ્યક્તિઓ માટે લંગ કેન્સરની શક્યતા વધી જાય છે. આ દર્દીઓને ફેફસાની તકલીફોનું અદ્યતન ટેકનોલોજીથી હોસ્પિટલના ઇન્ટરવેન્શનલ પાલ્મોનોલોજિસ્ટ ડોક્ટર સતીશ કોરાટ દ્વારા લંગની જટિલ બીમારીનું નિદાન કરવામાં આવશે.
આજે અઠ્યાવીસ નવેમ્બરે એપોલો હોસ્પિટલ લોન્ચ કરી રહ્યું છે love lung life screening program, જે આજે નિરાલી હોસ્પિટલમાં પણ અમે એમનું લોન્ચ કરી રહ્યા છીએ, જે ઇન્ડિયામાં પ્રથમવાર થઈ રહ્યું છે કે લંગની લંગ કેન્સરના સ્ક્રીનિંગ માટે. લંગ કેન્સરની સ્ક્રીનિંગ કોના માટે જરૂરી છે કે જેમને હાઈ રિસ્ક પોપ્યુલેશન, આપણે હાઈ રિસ્ક પોપ્યુલેશન અગર જાણવાની ટ્રાય કરીએ તો એ લોકો કે જેમ અત્યારે એક્ટિવ સ્મોકર છે, કે જેમનું ટ્વેન્ટી પેક યર છે. ટ્વેન્ટી પેક યરનો મતલબ એ થાય કે એવરી ડે એ પર્સન ટ્વેન્ટી સિગરેટ સ્મોક કરી રહ્યું છે since last twenty years, okay. તો આ પછી એ લોકો કે જેમણે ક્વિટ કરેલી છે. હવે ઘણા લોકોને એમ હોય કે આપણે ક્વિટ તો કરી દીધી છે, હવે આપણે રિસ્ક નથી, એવું નથી. તમે જે સ્મોક કર્યું છે એમનું રિસ્ક ત્યાં સુધી છે જ્યાં સુધી fifteen years, at least fifteen યર્સનો period નીકળી ના જાય ક્વિટ કરીને. તો અગર કોઈ ક્વિટ કર્યું છે, છોડી દીધું છે સ્મોક કરવાનું, પણ હજી આઠથી દસ વર્ષ કેવું થયું છે, એમને પણ હાઈ રિસ્ક છે કે આગળ જતાં પ્રોબ્લેમ થઈ શકે. બીજું છે કે કોઈક પર્સન કે જેમને ઓલરેડી આપણે માથાનું છે કે ગળાનું છે કે અન્નનળીનું, ઇસોફેજ, આપણે ઇસોફેગસ જે કહીએ, અન્નનળી, ખાવાની નળીનું, કે કોઈ બ્લડ કેન્સર જેમ કે લિમ્ફોમા, એમનું કેન્સર થયું, એમને પણ એક રિસ્ક રહી છે કે આગળ જતાં એમને લંગમાં કોઈ કેન્સર થઈ શકે. એક છે કે કોઈ ફેમિલીમાં હિસ્ટ્રી હોય કે તમારા કોઈ ફેમિલી મેમ્બરને, બ્લડ રિલેટિવ ફેમિલી મેમ્બરને પાસ્ટમાં કોઈ હિસ્ટ્રી રહી હોય લંગ કેન્સર રિલેટેડ, ઓકે. તો આ બધા રિસ્ક ફેક્ટર છે. અને એક છે એજ કે ફિફ્ટી ટુ એટી યર્સ પોપ્યુલેશનમાં એસિમ્ટોમેટિક પેશન્ટ કે જેમને કોઈ પ્રોબ્લેમ નહીં, એટલીસ્ટ વન્સ કરાવવું જોઈએ. હાઈ રિસ્ક પોપ્યુલેશનમાં આ પ્રોગ્રામ જે લોન્ચ થઈ રહ્યો છે, નોર્મલી એમનું કોસ્ટિંગ હોય છે અરાઉન્ડ ફાઇવ થાઉઝન્ડ, કે જેમાં પીએફટી, એક પલ્મોનોલોજીસ્ટનું તમારું કન્સલ્ટેશન થાય અને સાથે તમારું જે એક સ્ક્રીનિંગ એક્સરે એક ટાઈપનો એક્સરે હોય છે કે તે three dimensional image images take કરે છે અને એમને કમ્બાઈન ઇમેજીસ આપે છે કે જે થ્રી ડાયમેન્શનલમાં તમને એક બેટર આઉટકમ પ્રોવાઈડ કરી શકે. તો એ ટુ થાઉઝન્ડ રૂપીસમાં લોન્ચ થઈ રહ્યો છે નિરાલી હોસ્પિટલમાં.
નવસારીમાં ન્યુરેપા બાયોટેકનોલોજી પ્રોગ્રેસના પાંચ વર્ષ પૂર્ણ થતાં ગ્રાન્ડ વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ભારતભરમાંથી ન્યુરેપાના સભ્યો ઉપસ્થિત રહ્યા અને વિશેષ કરીને કોરિયાથી સીઈઓ સિમ હેન જીન ઉપસ્થિત રહ્યા હતા. ન્યુરેપા એક્સ પાવર પ્રાકૃતિક તત્વોથી બનાવવામાં આવ્યું છે, જેમાં રિપ્લેસિવ શક્તિ છે, જે દુખાવામાં રાહત અને ઉર્જાના સમર્થન માટે ક્રાંતિકારી સમાધાન પ્રદાન કરે છે. ન્યુરેપા એક્સ પાવરને ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે અને પ્રયોગવાળી જગ્યા ઉપર રાહત પ્રદાન કરવામાં મદદ કરે છે. ન્યુરેપામાં શારીરિક સમસ્યામાં આરામ થાય છે અને નવી ઉર્જાનો સંચાર થાય છે. ન્યુરેપા એક્સ પાવરને રોજ ઉપયોગ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. ન્યુરેપા બાયોટેકનોલોજીના સીઈઓ સિમ હેન જીન કોરિયાથી નવસારી પધાર્યા હતા. સમગ્ર ભારતભરમાંથી ન્યુરેપાના સદસ્યો ગ્રાન્ડ વર્કશોપમાં ઉપસ્થિત રહ્યા હતા. નવસારીની એક ખાનગી હોટલમાં આ વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ભારતભરમાંથી સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ન્યુરેપાની જે પ્રોડક્ટ છે તેની સંપૂર્ણ માહિતીઓ આપવામાં આવી હતી. ન્યુરેપાથી શું લાભો થાય છે તેની સંપૂર્ણ માહિતી સીઈઓ દ્વારા આપવામાં આવી હતી. ન્યુરેપાના પાંચ વર્ષ પૂર્ણ થતાં નવસારીમાં ગ્રાન્ડ વર્કશોપનું આયોજન થયું હતું.
그래서 뉴레파는 아주 그 뭘로 만들었냐면 다이아몬드로 만들었거든요.
और बताना चाहते हैं कि न्यूरेपा को जब बनाया गया तो इसमें डायमंड की बहुत ज्यादा मात्रा रखा गया है,
다이아몬드에는 어, 엄청난 에너지가 숨어져 있어요.
क्योंकि डायमंड को लोग खाली अपने पहनने के लिए इस्तेमाल करते हैं, लेकिन सच में देखा जाए तो डायमंड के अंदर बहुत ज्यादा एनर्जी पाई जाती है जो कि इंसान के शरीर के लिए बहुत फायदेमंद है।
근데 그 다이아몬드를 내가 이렇게 아픈 데다가 한다고 무슨 효과가 있는 건 아니에요.
लेकिन इसका मतलब ये नहीं है कि आपके पास में डायमंड का कोई अंगूठी है या डायमंड का कोई जो है ऑर्नामेंट है तो उसको आपके दर्द में आप लगा लेंगे तो आपका दर्द ठीक हो जाएगा, ऐसा नहीं, क्योंकि उसमें हीरे के साथ साथ में और भी दूसरी चीजें मिलाई गई हैं।
제가 전 세계 최초로 성공한 것은 다이아몬드에서 특별한 에너지를 뽑아내는 방법을 발견한 사람입니다.
कह रहे कि अगर मुझे इस न्यूरेपा के प्रोडक्ट्स को बनाने में अगर सफलता मिली तो उसकी में सबसे बड़ी वजह यह थी कि डायमंड को किस तरीके से इस्तेमाल किया जाए कि वो इंसान के शरीर के अंदर जो टॉक्सिन है, जो प्रॉब्लम है, उसको बाहर निकालने में हमारी मदद कर सके। इसीलिए मेरे प्रोडक्ट के द्वारा आज लाखों लोगों को फायदा मिल रहा है।
뉴욕 발명품 경진대에서 뉴욕 발명품 경진대에서 대상을 받았고요.
और यही वजह है कि इंडिया में आने से पहले दो हज़ार उन्नीस में हमारे सी ई ओ सर ने जब अमेरिका में भी इसको इस्तेमाल करवाया तो न्यूयॉर्क के अंदर भी एक बहुत बड़ा अवार्ड हमारे प्रोडक्ट्स को दिया गया था, इसके रिजल्ट के लिए, इसके क्वालिटी के लिए। आज हमारे ग्लोबल सी ई ओ सर, जिन्होंने इस कंपनी की स्थापना की थी और साथ साथ में इस प्रोडक्ट्स को बनाए हैं, मिस्टर सिन ह्यंग जिन, वो यहाँ पे विजिट करने आए ताकि यहाँ हमारे जो मेंबर्स हैं, न्यूरेपा मेंबर्स, उनको अपने प्रोडक्ट्स के बारे में और कैसे ये प्रोडक्ट्स हमारे शरीर के ऊपर काम करते हैं उसके बेनिफिट के बारे में बता सकें। उसके साथ साथ में हमारी कंपनी ने इंडिया में चार साल पूरे किए हैं, तो इन चार सालों में जो उपलब्धियां रही और साथ साथ में आने वाले समय में कंपनी किस तरीके से लोगों की मदद करने वाली है, अपने प्रोडक्ट को कैसे प्रमोट करने वाली है, उसके बारे में जानकारी देने के लिए हमने पूरे गुजरात के परिवार को बुलाया यहाँ पे और ये प्रोग्राम ऑर्गेनाइज किया। अगर देखा जाए तो गुजरात के राजकोट, उसके साथ साथ में बड़ौदा और हमारे चिखली से, पहाड़ी से, वापी से, धर्मपुर सेंटर से, उसके बाद या नवसारी से, ये सारे मेंबर्स हमारे यहाँ पे इकट्ठा हुए हैं और उन्होंने अपने फ़ायदे के बारे में भी बताया, अपनी टेस्टिमनी बताई न्यूरेपा के द्वारा उनको क्या आराम मिला है, और उसके साथ साथ में सी ई ओ सर ने उन लोगों को हमारे प्रोडक्ट के बारे में एक्सप्लेन किया।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ટોલટેક્ષ વધારા સામે નવસારી ચેમ્બર ઓફ કોમર્સનું આવેદનપત્ર.
સેવન્થ ડે સ્કૂલની શિક્ષિકાનો ધર્માંતરણનો વિવાદાસ્પદ વિડીયો થયેલો વાયરલ. નવસારીમાં લંગ કેન્સરની આધુનિક ટેકનોલોજી સાથે થશે સારવાર. ન્યુરેપા બાયોટેકનોલોજીનો યોજાયેલો ગ્રાન્ડ વર્કશોપ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.